તો વરસાદના ગયા હતા આપણે Ghumli, તો જોઈએ ત્યાં સોનકંસારીના મંદિરો. તો આજનો minivlog ચાલુ થાય તો જવાનું છે આપણે Ghumli. તો વરસાદ આવી ગયો તો પછી ગાડીઓ લઈને નીકળી ગયા અંદર Ghumli સાઈડ, કેમ કે મજા આવે વરસાદની. તો ગાડીઓ અંદર ભગાડે જતા હતા અને આપણે પાછળ બેઠા હતા. તો જો બેડાનો ડુંગર દેખાવા માંડ્યો અને આપણે થોડાક જ છેટા હતા ત્યાંથી ઘુમલીથી. તો જો બસ સ્ટેન્ડ આવી ગયો ને પૂગી ગયા આપણે Ghumli. તો જો આશાપુરાનું મંદિરે દેખાવા માંડ્યું હતું ને પછી જો આવી ગયો ગેટ, ત્યાંથી પછી ગેટે તો વયા ગયા ને જો આ જૂના મંદિરે હતા ને પછી સીડીએ ચડવા જ વર્ગી ગયા આપણે. તો પછી એકા પછી એક જો સીડીએ ચડવા વર્ગી ગયા ને પછી વિજવાસણ માતાજીના દર્શન કરીને પાછા ત્યાંથી ઉતરી ગયા ને પૂગી ગયા આશાપુરા વાળી સીડીએ. તો આશાપુરા વાળી સીડીએ ચડવા વર્ગી. જો અહીંથી મસ્તીનું વાતાવરણ આવતું હતું ને આપણે થોડાક આગળ આવેલા તો થાકી ગયા. પછી જો રેમ્પરા સીડીઓ માલવા માંડી, એમાં તો આપણી વાં રહી ગયો. તો પછી વાઈટ જોઈ, પછી ત્યાંથી જવાનું તો આપાપરા સાઈડ. તો પછી આપણે આગળ ત્યાંથી નીકળવા વર્ગી ગયા, કેમ કે ત્યાંથી હતી કેડીઓ. તો કેડીઓમાં જો અંધાની મોર મયુર રહેલો જ હતા, આપણે એની પાછળ ને પૂગી ગયા. કુંડ હતો ત્યાં, તો કુંડ ભર્યો હતો નાખો પૂગી. તો સોનકંસારીના મંદિરે પૂગી ગયા ને આપણે જોતા. તો પછી આગળ આપણે જોવા વર્ગી ગયા કેટલાક છે અંધુ, અને પછી જોઈ ફરતું પ્રાચીન હતું, એ જૂનવાણી થઈ ગયું હતું એટલે જર્જરિત થઈ ગયું હતું, બહુ અંદર ના જવાય. તો આજનો minivlog અહીંયા સુધી.